ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
બોલો, વિચાર કરો હમણાં મારા સો હાથ હગા છે, કોઈ મારો દવ ના કર્યો. આજ મારા ક્ષેત્રમાં પડવા વાળો આવ્યો એટલે કોઈને મને આમ બેહાક બેહાવ મને કહ્યું, કોઈ પોણી હારે ભાવ ના પૂછ્યું મને. સોમાજી તો જવો જ, પણ મને શરમ આવે છે મને. એ ઘેર જતો કે પીવું એટલે આમ ગમતું ન, એ એ મોજ છે મોટા અને મને અગાઉ આવે છે. જવું તમને ભલે આજ આજની રાત ગમે ત્યાં ક્ષેત્ર હું ઘેર કાઢી નાખું, હવે વહેલો જતો રહે ઘેર, વહેલો ઘેર નાખી જવું, એ નહીં રહું. હું તો કેટલી આશા લઈને આવ્યો હતો કે આ હગા મારો બધું હગા કોઈ મારો દવ ના કર્યો, બધા હગા મોં ફેરવી નાખ્યો. અહીં ઊંઘે રહું ને રાતે પછી સવારે વહેલો જતો રહે. હે ભગવાન, ખેતર ગમે તે ખેતર કોનું હોય, ખેતરવાળો આવે તો ભલે ભાઈ, કાંઈ બહુ બહારનું છે ભાઈ. ઠંડી એ લાગશે, ઠંડી બહુ, કશું ઉઠવાનું નહીં, શું કરવું?
સારું મોડું થઈ ગયું તો તમે કહેતો એમાં આ કોણ હે? કોણ છે? શું પડી રહ્યો છે? આ ઠંડી પડી ગઈ હોય. ઓ કોણ છે?
હા ભાઈ, માતાને માતા ભાઈ,
અલે જેનાજી,
ઓહો સોમાજી
અલે એવું કરો હલે તમે?
ભાઈ, એ ઊંઘે તો કાંઈ હું ઊંઘેનો આરામ કરું, હા રાત કાઢી નાખું, આરામ જતો રહું.
હા, પણ એમને આ ઓછું પીતા હો તો આ પૈરાઓ ના આવે, તમારે હકો નહીં જતો ભાઈ.
હા ભાઈ, હા બધા હગા જે કોઈ હગા મારો દાવો ના કર્યો
અરે હોતું છે એવું કોઈ તમે એની પૈ પછી તો ભૂલી જાય તમે.
ભાઈ. ભાઈ સોમાજી, બધા હું બધા હગન જી આવ્યો. છેલ્લા ભલાજી ભલાજી કે મારે બહાર જવું છું, હું કહેવા બહાર હારી જઉં છું, એટલે કહેવા હતા અંદર મારે કે હું હારી જાઉં, હારા મારે રહેજો, કોઈ ના રહ્યો.
અરે એમને પણ આપણું આપણું ઘણું તું ના ભાઈ યાર.
પણ હું સોમાજી મારા શરમ મારા શરમ આવતી હતી કે હું આવું પીવું તો ગમ ગમ તે બધા મોટા,
અલે એવું કશું ના, રાતમાં તો પણ આપણે હવાય કશું એવું કશું ના હોય રાખવાનું હોય એમ નહીં.
એ એટલે હું હું તો અગિયાર નહીં આવ્યો. હા હા,
ભલાજી ઘેર હતા આપણે નતા. આ ફતાજી છે, આતાજી છે, રમણજી છે, પેલા કરસનજી છે.
એમ મને કોઈને હું કહું છું, હું ટાટીમાં પર ફતાજી ગયા જ જતો, ફતાજીએ મને મને પાડીને હંતાઈ ગયા.
હા,
પછી હંતાઈ આગળ મૂકી મૂકી હું હું કે હું તો કામ કરું કે હું આવું છું કે પૈસા લે મારા પૈસા લે, હું આવું છું કે કે જાઓ અહીં જાઓ કે બીજા હું મને લાગ્યું કે આ તો સાચું હશે. તે હું જય પેલા રમણને તો ગયો, તે રમણે મારો મોબાઈલ કરી નાખ્યું. રમણ કે મારે બહાર જવું, કે હું એક મહિને પાછો આવે. તો સકરો કે હું સકરો દૂધ લેવા ગયો, પાછો જ ના આવ્યો. દૂધ લેવા ગયો, ગયો ગયો, પાછો જ ના આવ્યો.
હમણાં તો મેં ઘેર જોયા હે બધાને ઈવન.
હા,
તો હમણાં ઘેર જોયા મેં બાબી હાલ મેં ઘેર ઘેર જોઈને હમણાં બપોરે પાંચ વાગે.
તમ મને તો કે અમે અમે તો અમે તો મને તો એક એક મારા આગળ કે આમ જઉં તેમ કોઈ બધા કામ મંડ્યા. મને કોઈ એક બોલ્યો પેલા પેલા શું પેલા પેલા સ્પ્રે તો ઘરે પર શું ને પેલા કરસનજી એ તો કે ગઈ જવાના કે મારે ભેંસ નહીં ઊભી હતી કે જતા રહી કે અમે હોજે રાતે આવજે.
હા, એવું કીધું ભાઈ વાની.
ઓ એ કરસનજી એવું મને ખબર કાઢી મેલ્યો.
આ તમે એમ નહીં, આપણે સોલા તમે ખાધું.
હું એવું તો કે હું કે શું કહું, મારો કોઈ દવો નહીં કર્યો.
હા, હેડો હેડો તો હેડો ઘેર ઘેર હેડો. હું તો જોતો પણ હેડો હેડો ઘેરો હેડો, તમે ખવડાવું પછી ઓણ બહાર કાઢો હેડો.
હા,
ઓ જાની બેહો, ખાધું ને?
આવો ખાયો ખાઈ હો, ખાઈ લીધું.
શાંતિ બેહો ને, શાંતિ બેહો ને. આપણે ખાટલો તો ખાટલો લાવ્યા, શાંતિ ઊંઘો, સવારમાં શાંતિ તમે તાર ખાઈ પીને જજો ભાઈ. બેહો.
સોમાજી, હું તો વાત કહું, હું તો લઉં મારે ખાઈ મારે તો ભાઈ ટેવ છે કદી ખેલવાની.
હા, હું કહો
હું થોડું બહુ દસ પગલા હેડી હેડીને આવું.
એવું?
હો, પછી શાંતિ ઊંઘે.
હા, તો બો બો ખાય આટલા તો જજો.
ના ના, આટલા આટલા જ હું બે બે પગલા હેડીને આવું.
હા હા, અને તો કોઈ તખને કૂતરું કૂતરું નીકળાવ.
હો ને સો સોમાજી, તો આજે તો ભાગો ખબર જવું છે. હા, ગાઓ આવું છું, બરો આવું છું પાછું બરો. સોમાજી કે આવું ને મારા સોમાજી પાછા કે ગાતા ગાતા આવો એમ કે આવું જ નહીં ને. ધોકો ધોકો પડ્યો, ધોકો લઈને જ જવું. હા, આવો સોમાજી, આવો.
હા, જલ્દી જલ્દી આવો બેન, શાંતિ આરામ કરો.
હા, હું હા
બીજું તો જતા નહીં પા.
હા કોઈ આ ધોકો લઈ જવું. હા, આ તો કૂતરો કૂતરો કર્યા ને એટલે
હા હા.
ઉપર એટલે આમાં તો મોન નહીં રાખો, આમાં તો ફતે કહું. અત્યારે ફતાજી ફતાજી ગયા એટલે હારું પ્રમાણે સોમાજી મળી ગયા. અને કે મારું શું થવા એટલે ક્ષેત્ર મને તો કૂતરો ફાડીને ખાઈ જવા તો જો. ઓહો, બહુ ઊંઘી રહ્યો પાછો કે હું મારું આમ જવું તેમ જવું. એ ફતાઈ, એ ફતાઈ, ઓહો હો, ઓળખું છું.
મોજલા મહેમાન.
આમાં ખાવા પડી મોજેલા મહેમાન. આમાં આમાં ખાવા પડશે કે મોજેલા કેવા છે મહેમાન?
હા,
આમાં ખાવા પડશે તારે.
ધોકો લઈને આયા યાર.
આવો જ ના.
તમ હા હા
જો પેલા તો સમજાવું, સમજો થી ને પછી પડશે પછી.
હા, આમ આમ
આપણે જો મહેમાન આપણે કે ચમ આવો કે મહેમાન કેટલો અરખ હોય, કેટલો એનો મન હોય.
પણ હું તો કીધું નતું કે હું તો પૈસા લેવા જાઉં, એમાં પા ના મળે બોલો.
અલ્યા તું હું રાધે રાધે શું રાધે, મને તો ત્યાંથી ખબર તું હંતાવ ને તને ખબર આ ભાઈ હંતા માંડ્યા છે.
એ અંતા નતો.
એ આ તો મને પેલા સોમાજી મળી ગયા.
હા,
હું તો બધા પણ પેલા ક્ષેત્રમાં પડ્યો હતો.
સીતરમાં.
સોમાજી સોમાજી મને પાડી ગયા, મને ઘેર લઈ ગયા, ખવડાવ્યું પીવડાવ્યું. પણ હું એમ કહેવા નહીં રહ્યો કે હું ખાલી કરીને હું આવું છું કરીને આવ્યો છું.
હા હા, બે બે તો કરો.
પણ તાર આ ખબર લેવા આવ્યો છું. અરે બે હજાર તાર મારી બધા ખાના બેહું એવું નહીં તાર ખાટલામાં.
એ હું તો પૈસા લેવા ગયો તો, નકર હું તમને યાર બધું કરે તો.
અરે અરે હું ખાલી બોના બનાવું બોના બનાવું છું મને.
ના ના, પાણી તો પીવા હેડો લે.
અરે તારું મને પોણી બે પૈસા અને જો આમાં તો આય તો મારા ઘેર તને હું ચો મોન આપું છું ખબર પડે આમાં તને.
યાર હા
અલે માણસ બોલાવવા પડે, ખવડાવવા પડે. લે હમું તો હમું તો જતો રહેતું.
બાપા તમે તો યાર પીવો હો.
અરે આમાં તો આજે રોજ હમણાં ઓછો હતો.
હા
આ સોમાજે કહ્યું ને પછી હું તો ત્રણ બાટલી તો મારીને આવ્યો છું. આ તને ખબર લેવા આવ્યો છું.
જો તો
સોમાજી કહેવા નહીં રહ્યો કે મેં ખબર હાંગામાં હાંગા પાછા આવે એ ખબર છે, પણ ખબર નહીં કે હું આવ્યો છું.
તે બધા એવું કર્યું હે ને.
હું આજ તો ખબર લેવા આવ્યો છું કે હાગા જેટલામાં છે.
હા
હજુ તો હજુ તો પેલા રમણીયાની ખકાની અને ભલે બધા ખબર લેવી છે. તું અત્યારે બધા બધા ખબર લઉં.
ચમું થયું?
બધા મને બધા મને બધા મને દગો આલ્યો. કોઈને મને મોન નહીં હાલ્યું લે, કોઈને મને દગો બધા દગો આલ્યો, કોઈને મોન નહીં હાલ્યું.
હમ
પણ મેં ફતાઈ આ તો જવા દઉં, ખબર જવા દઉં છું. મેં કહ્યું ઓછું તો આવડું થઈ ગયું, બે આવડું બાપા
ના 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 બાપા રે,
આવા થઈ ગયું.
આરવાનું થઈ ગયું, આરવાનું થઈ ગયું. આલ્યું તો ખરું.
હું આલ્યું આ તો હજુ તો આલે છે બીજું.
આ ધોગું. ના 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 ના
મારે હું હાકો બોલે હાગા મારા મોમાના પૈસા તો હું બોલતો નહીં.
બાપા તોડી નાખ્યું બધું.
આ ભાઈ હું કહું, આ તો મો હતો ગમે તે હગો આવે ને મોન આલજો.
હારું હારું હારું.
હું આ તો મુખી તો મારા ખબર બોલે કીધું તો શું મને પેલા જો રમણા પહોંચ જવું એ નહીં વાળે જો એ તો ત્યાં ફોન કરી દેવો હતો.
અમરલાલ કે બચીને રહેજો ને કાંઈ બન્યું મરી ગયો.
મને કે મને કે મને બહાર વર્ધી આવી, બહાર જવું છું, વર્ધી આવી છે એમ ભાવ કે હે જોરદાર.
હારું.
હા અમારે આ મારા ઘેર તરત તારા જવું હતું.
આવું
હા જઉં છું આમાં બેસો ને મોનું.
આ જોજો પડો નહીં.
આ આ તારું આજે તો આજ રમણીયાની વાત છે મોન.
આ ફૂલ થઈ ગઈ ગાડી. રમણલાલ બચીને રહેજો ને કાંઈ બની નાખતો તો
ઘેર જો આઈને જવા દે. હા મોન અમો જવું પથારી જોઈ નાખવા જાય.
બાપા તોડી નાખ્યો. બાપા રે, બહુ દુખાય. રમણલાલ કે બચીને રહેજો ને કાં તો તમારા ટોગા ભગવાના મરી ગયા. ઓહો, તો બેઠા બેઠા તો હવે તો નહીં મટે. જ્યાંજી અને જ્યાંજી તો ફૂલ પી ગયા લાગે. બાપા હું તો ઊંઘું. આ ચમનું ઊંઘું દુખાય. આ આમ ઊંઘું થાય ના હોય.
કોઈ દાડો નહીં પેલું મોજે મહેમાન કે એ અમાર ઘરે આ બોલો.
ઓહો. અરે એ તો માં ઘેરે આયા હતા.
તું કહેતો તો
થોડી લમલાકૂટ કરી બરોબર.
હા હા
એ કે ચા બનાવ, મુકો આવું પાહો જઈ.
તે મારા કે મોમાં પહેલું તો ટાઈમ થઈ જતો એટલે હું પાણી આપતો બધું આવતો હતો હું.
હા હા,
હા, મને ના ઉપાડે બોલો. હું કાઢી મળ્યા દારૂ કંધા શું કંધા દારૂ યાર.
એ વાત સાચી યાર, બહુ પીવે હ.
તારું ઓ પીપલ કોઈ એટલે મેં ઘરે આવે કોના ઘરે હગો વાતો આવાય તો પછી
ના ભાઈ, કોકને ખોટું લાગી જાય તો.
લાગી જ જા નહીં. આ ચોક મારે કોમ પટવાનું એમ નવું પીપી ના આવે તાવ
તા અરે પીવા ચેલું બધું બહુ પીવે હ.
બહુ પીવો હતો પણ પીને આ તો ઘરમાં છોટું પડી ગયું ગંધા તો છે.
આ આ આ
શું આવે એમાં તો એટલે એ તો નાખતો
લે છે કરસનજી.
બધું જઈને આવ્યો લે.
જવાબ બે બેઠા હતા.
હા,
ઓહો હો,
એ જ થતો જો ને.
ખાધું?
આતા બેટા ડબલે જી આવ્યો બેટા, ડબલે
હા, ઓવા.
હા, બેહો
ચમ?
ડબલે ફરી જવું પડશે.
ના, એવું ના કરતા.
બેહો બેહો બેહો.
આમાં તો સીધો એક વાર દસ વખત જવું પડશે. અરે ભાઈ, તમારો
એવું
હા
ડબ્બો દોરી દો. હા, ને આ તો જો ફેંકી દો.
હા, દોયો દોયો.
ચમ?
અલે એ તમારે શરમ આવે, શરમ આવે છે ને?
હા, ના.
કોઈ હાગો ખોલે, હાગો તમારા ઘેર આવ્યો એટલે હાગાને તારે મોન ના આલ્યું, એટલે મારી ઇજ્જત કાઢી તારી બેને.
ચમ? ચમ?
એમ નહીં, હગા અત્યારે પી પી ના આવે તો બાળે પૂછે તમારો
હા, અલે પીન નથી આ તો નતો આવવાનો, પણ આ જો હતા ત્રણ બાટલી પેલા પીને આવ્યો હતો.
હગા તો. એટલે તને ટોકો થતો નહીં યાર, હું બે ના મેકો તમારે.
અલે હું તો કહું, અલે હું તો હગા હારા હારા, મો તો હગા હગા તો મને એવા નીકળે ને, એટલે હું તો બાર મહિને ખબર કે મારા એવું હતું કે જઈ આવું, હારો ખાવા મળશે, હારી પાર્ટી કરવા મળશે, ખૂબ પાર્ટી કરવા મળે મને તો તો એ તો બેને મોન ના લ્યો. આ તો ઠીક છે, પણ આપણા સોમાજી મળી ગયા એટલે હું ક્ષેત્ર વચ્ચે પડ્યો હતો
હા,
પણ જનાજી, મને ત્રણ દિવસથી ઝાડા થઈ ગયા.
મને. હા, અરે તમે તો આને અમે તો નાહવું પડશે એવું થઈ જશે. અમે તો તારા અમે તારા ધોતા પકડશે તું યાદ રાખ.
ના, એવું ના કરતા. ના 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 જનાજી, ના
કરશન
અરે અરે આતે
ના ના,
કરશન, તું તો તું તું તો જશે, તું જશે, તો જશે તું.
ઓ બાપા રે, ઓ બાપા રે, મને લે
બસ એના આલો, એના એના.
લે બધા માર નાખે મને તો.
અરે અરે હાકુ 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 આવ્યો તો હાકન મોન ના આવ્યું.
ઓ બાપા રે, બાપા રે,
ના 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 ના.
અમે અમે તારે મારા ઘેર આવો તો બતાવો તો મને.
હા
આ તો ભાઈ અમે મારા ઘેર આવો તમે.
હા,
એક નહીં આવો, એક નહીં, તમે બધા રમીશો.
ના,
હાકો એક નહીં, બધા હગા રમીશો.
એમને હગા
પણ શું કરીએ કયો?
તે શું કરી લા, શું કરી એટલા? અલે
તમને કીધું તું કે અડધો કલાક બે કલાક બે, પણ તમે ના બે તો હું કરું?
અલે પણ તું વાત એવી કરી ને, એ વાત કરી મને ખુદ ને બોલા જેવું પાછું પૂછા હું પૂછા પાછું હું આવું
હે? ના ના, કહી દે ને, નકર ખોટું લાગે.
પાછું કે મારે ડોશી જઈએ હમ કે પિયરજી હે, ડોશી આમ જઈ છે.
તે એની ઠાઠરી બધા જતી રહી, એમાં હું કરું?
અલે પણ તારા ગોઠાય તારા રોમ ના આવતો હમું તો તારા રોમ છે તામ
હા, ના, મારા તો રાવણ રોમ નહીં.
તાન. અલે તો હમું તો બાયલા બાયલા તો બે બાયલા છો.
રા
આ આ આ હમું તો આ બાયડું
હું
ઓય, બૈલું બૈલું.
હે તમારા મનમાં રોમ નહીં રાખવાનો, બાય રાખવાનો નહીં,
હું તો આપું જ બારો લ્યો.
હું તો રાવણ, રાવણ.
રાખવાનો. રાવણ શું તો રાવણ શું?
મમ્મા હગા, ઓ હગા, ઓ હગા, ઓ હગા, ઓય મા વાત સાંભળો
હજો તો મારા રોમ આવ્યો. રાવણ રાવણ શું ને રોમ આવ્યો હમ.
ના
હગા, મા વાત સાંભળો.
આ જો ને મારે કોઈ કોણ છો
જો કેમ
ના ના, વાપરો ના,
જાઓ મો
જાઓ, ઉપરો ઉપરો
કરસાજી ખોટું લાગશે.
મારા કોઈ છો નહીં, મારા મારા જાઓ, મારા આપો નહીં.
હોબરો હોબરો. હા, જવા દો, જવા દો,
આ તો મારા ઘેર જવું છે, મારા તો સોમાજી મળી ગયા. પણ સોમાજી કે આવડી ગયો કે હું આવું કે મારા ખબર લઈ આવું, મારા ખબર લઈ આવું. અગર ચલમ છે આવ્યો તો ખબર લેવા આવ્યો છે.
હા જાઓ, આવજો હગા, આવજો બા.
આ સોમલા કારણે જ થયો લાગે એવું બધું.
સો મળે તો હારો મોહ છે. અરે હું તમે હારા સમજતો હતો કે મારા હગા હગા આવા હગા.
ચમ નહીં યાર?
અલે હજુ બહુ પૂછા છે.
ના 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 ના.
અરે આ તો તું મને મળાય લે બતાડા. એટલે એક બેસી પછી
હજુ હજુ પણ આત્યા
જનાજી, મને જ તઈ નાલી હોવાના. હા
હું તો હું તો બચી
હું મોનથી વાળો હું શું કરતો આતા જી કર્યો તો પણ આતા જીના કો આત તો કઈ
ચમ
તે હાકો
તારા તું મોન નહીં, મોન વગરનો છું, મોન વગરનો છું. તારા મોન નહીં, તારા રોમે નહીં, તારા નહીં.
તે હાકો પીપી નાખો બહાર.
જવરા મો જઉં અમે અમે તો આ- આ- આ પાતા તૈયાર નહીં.
પીન નહીં આવવાનું આવું હોય તો ઘેર. હા?
અમે કોઈ પાછું તો કોઈ તાગે નહીં આવે.
તો તમે ગંગા ના આવ્યું.
અરે હારું, ન જો ન જો ના જો જવશો માં.
હા, જાઓ.
અમે તમે આવો જોવું હતો હું તમારે આમ ખાટલા પાટલા બે હારે હારા કરી બે હારે આવો.
હા, જો.
હા, આવજો હજુ હજુ જવું નહીં.
જો આવજો બા.
હવે તો પલ્લો આપણો રમણીયો, આપણો સકરો તઈ બાકી છે. હજી મને હારા આલું છું મેથી પાક.
હા, અમારા હાથે બે ત્રણ આલ દેજો.
હા, જાઓ.
ખાટી ખાટી.
તો કરશનજી, અરે બધા પોટલ મારી ને એટલે ત્યાં ધોઈ જતો રહ્યો.
લે બોલ.
કેરો બાપા દુખાય છે.
અંત મન તો આવ્યો ભાગ પોળો ભાગ ના રે બધું.
તો કરશનજી, આજે ઘેર ના છે ઓય સુઈ જાઓ.
હા. એને ઊંઘી જઈએ.
અમે ડોશી નહીં.
તો પાવા મારતા ફાવે ને હાથે ફાવે.
ઓવે, પેટ તો જ્યારે હંતેરી ના કદી અહીંયા સુઈ જાઓ, ના કઈ આવે તો શું કર્યો?
હું તો ઊંઘ્યો પાસે નહીં તો એમાં આપણે એક ઊંઘી જઈએ શાંતિ હો.
એટલે? હા, તો.
રમણજી, પેલો આયો તો મોજીલો મહેમાન આજ તો હે ને અહીં આવ્યો ને કે હું તો યા ડોશી તો ગરબા હે ને એ જાઉં એ કઈ તગે રહ્યો.
હું એ હે ને હું રિક્ષા લાવ્યો ને તે હું કે ખબર કે મને મેકવા આવજો.
હા. હા.
તે હું કહું હું તો હે દેવા આવા મહિનાની અડધી.
પણ તમારે કહેવાય નહીં કે ચો મોહન ને કે ચો મોહન ને મેં કહો એમ ના કહેવાય.
હે? એવું ના કહેવાય.
ચમ?
ના.
તાર- એ નહીં કે તમારા તો થોડી રિક્ષા લાવ્યો કે આ તો વર્ધો મારવા આવ્યો.
કે પીધેલો હતો અમને. એટલે એટલે વર્ધી જ આપતા હતા એવું રીતે એમ. મન મેકવા હા.
એ નહીં. આ તો લઈ જાય ને પાંચ રૂપિયા ભાડું ના હાલે.
એ સાચી વાત હો.
તાર- અને આપણે તો શરમમાં મગાય નહીં, નકર ઉપર ઊંધો ચોતા હતો.
આગા થાય એટલે પછી ના આયા. એટલે જ ને.
અને કહું હારું જુઓ છે ને, નકર જો પર ના પાવ પાડા જેવો.
ઓવે. આ તો ફૂલ ગાડી થઈ જાય તો પરે ખરી હો.
નકર- પણ કહું એક તો તોકોનો તેકોનો નહીં પી જાય ને તો ચોકે વાત બાદમાં પડી રહ્યા ને શું થાય ખબર હે? કોક ને કે આ જન પડી રહ્યો હોય એવું લાગે કોકને.
હવે ઝંડ જેવું દેખાય
તાન અને અમે હોદ્દો હતા આ વખતે ચેવું દેખાય છે? બપોરે અમે ખાલી એ ઘરે આવ્યો ને હું તો અહીંથી આ કોથી લઈને નીકળતો બહાર કચરો નાખવા અને આવ્યો હરા હુર તો હું તો બીજી ગયો તો હું તો હુર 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 તારા ખબર પડે વગાડો કરો તારા ખબર પડી કે હું હ.
ના, હું તો હે ને રિક્ષા સાફ કરતો હતો અને એ તો આયા સીધા તે મને કે નવી રિક્ષા લાયા?
તાર- હા.
હું કહો
ના કે ભંગારમાં લાવ્યો એમ ના કહેવાય કે દેખાતું નહીં એમ ના કહેવાય.
અરે એવું હા ને પીધેલો હતો ને
ભલા.
હા.
એટલે ના કહેવાય.
ભલા.
તમે વગાડો. હા હા કોણ આવેલા હતા?
ઓળખું છું ભાઈ.
કોણ? હા
કોણ હે ભાઈ?
કોણ છે?
આ જાન તો દેખાતું નહીં.
નહીં વખણાતો હજુ ભાઈ, હું નહીં ગયો હજુ, તારો બાપો પાછો આવ્યો.
એટલે હારું, આ તો પેલો મોજીલો મહેમાન પાછો આવ્યો.
હા
તમારે તો કાઢવો છે.
પાછો આવ્યો તાન તો મારે મીકો જવાની વાત ફાઇનલ થઈ ગઈ તાર.
તમારી બધી ફાઈનલ.
હા
આવો આવો.
ઓહો, રમણ એ બેહ્યો છે ને.
હા
એટલે હું તારા ઘેર જ આવ્યો ભાઈ.
હા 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 વર્ધી મારીને આવ્યો, હજાર રૂપિયા કમાયો.
જીયા, તું તો કે એક મહિને પાછો, એ નહીં, તું તો કે હું એક મહિને પાછો આવવાનો હો.
હા એટલે એક મહિને એટલે કેવી રીતે ખબર?
હા હા હમ
એટલે જો આજે જો કાલે જો એવી રીતે મહિનો વર્ધી મારવાની એમ.
અરે તું મને બનાવે ને બનાવે ને આ આ અરે ભાઈ ભલા, મેં તો આવણ તાર્યો હો, મેં તો આવણ તાર્યો.
હા હા બસ.
અરે ભલે આ બધા ગોડા હતા, તું તો હું તો મોટો હતો લ્યા.
મારો હારો આ તો ભાલા જેવું લઈને આવ્યો હોય તો બૈરામ મેલે એટલે કેવું પડે ને કે મારે
તું તો હગાની કિંમત ના કરી, હગાની કિંમત ના કરી.
એ નહીં,
હા
એવો હાથો.
હું તો હે ને ડોશીને ઘાઘરો હાલવા જતો ને ઘાઘરો લઈને પાછો આવ્યો.
હા અરે તું જવા દે, મોના મોના બનાવે પણ માજે મને બધું વાત કરી ભાઈ.
હા, સોમલો તો નવરો હ.
એટલે નવો લઈ એ પછી હારો મોય એ એ તો બધું હારો તો.
એ નહીં, ઉભા રહ્યો.
હા હા
આ લોક લ્યો, મો પર તારું મારી નેકરો સીધા.
તું સોની બેરે મિલ જાય તારા મારો. આ તો હું તો ભાઈ, હું તો ઘેર જવાનો હતો, પણ પણ આ મને લાગ્યું કે અલે આમાં ખબર લઈ આવું, મારા હગોને ખબર લઈ આવું.
હા, તે જો નેકરો ને સીધો રસ્તો જોયો નહીં, ચોકન લાગ્યું.
આમ પછી તો વાગ્યું નહીં, મને મને મનમાં થયું કે મારા હગોને ખબર લઈને પછી જવું ઘેર.
હા તાન. હા,
એમની જવું, એમની જવું નહીં ભાઈ, ખબર લઈ.
અમે તમે કયા ખબર લઈને ઊંધા વળી ગયા ત્યાં આજે નવરા પડે. હા,
એ સાચી વાત હો મેં મને તમારી સાચી વાત.
હા
હા ખાગોની ખબર લઈને જવાય.
ભાઈ રમણ, અમે તો મારા રમણ કેવો છે, જી નહીં કેવા કે
હા
પણ તું દબો કોણ?
મારા ભાઈ નહીં કે ભાઈ નહીં કેવો
ઉભા રહ્યો. તમે ડબો કોણ ના કરે, ચમ બગાડો છો?
ચોકન ન કરવું.
હવે અત્યાર સુધીમાં આખો ખેંચતા હતા, હવે તારો એનો કો ખેંચો મંડે.
હા ના એટલે એ રે અમને મીકવા
હા,
ભાઈ.
જાની વાત કરી હતી એટલે અમને મીકવા જવા
ભલા હું કહું સાંભળો,
મેં કહેવાય ને તો પાર આવે.
ના એટલે એને એમ કીધું
એ વાત તમે બે વાત છોડો, મારી વાત સાંભળો.
હા,
હું કહું છું તમારા હગા આવા હગો આવા તમારો.
ના ખાઈ માં ડોશી બુનાવે ચા પીવા કોકડારો.
હા હું અને બીજો હગો આવતો નહીં કોઈ નહીં, હા હું હા કોઈ નહીં.
ના, હા, હું તો ચાંદની સ્વર્ગમાં.
હા તો હેલો, હું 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 મારે ખાલી તો ખબર લેવા આવ્યો છું.
હા હા
મારે તો ઘી પાલ્યું છે, ઘી આજ તો આજ તો આવ્યો છું.
હા હા
અમે તમે બે બાકી હતા, હવે હેરા પણ બહાર મૂકીને આવ્યો છું. અંદર લવાય બહાર મૂકીને આવ્યો બે ગીફ્ટ.
હા.
એમ કેવડી મોટી ગીત ત્યાં
હા અલે અંદર ના લવાય યાર, બાર બાર બહાર બે બેના ગીફ્ટ આલું બધા ફતો ફતા આલ્યો.
હેડો ને કહું. હા હા
પેલો ભાઈ આતાને પેલો કરશન આલી, તે બાકી હતા.
હા.
હવે તો હવે ઘી પાલે મારા ઘેર જવું ભાઈ.
ઓહો રમણજી,
હેલો મારા હું ઘેર.
પણ જેનાજી
કહું એ નહીં પણ
હા હું
એક રહી ગયું મા ભાઈ સકરો તો એને ગીત ચાલવાની રહી ગયું.
એ આલે તમે કે તો આ તો બહાર જવો ના મળ્યો.
હા
એ હંતે જો હંતે જો ચોક મને મળતો જ નહીં હતો.
કહું. હા, અમે આવીએ બહાર. હેડો. કહું, આ લાગે કોક મોગી ગિફ્ટ લાયા હે આપણે બેના ઓલે, એટલે લાગે બહાર બોલાવે કે હેડો બહાર જઈને ગિફ્ટ આલું.
હા તો હા હા ભાઈ આવો.
તમે આગળ થાવ તાન.
હા, તો બૂટ પહેર લો બરોબર.
અરે હું જો ભાઈ
હાય બુટ
આવી ગયો.
બે કલાક અડધો કલાક કયા તો કલાક બે કલાક થવાય. મારે જવું પડશે. આ પેન નાખ્યો પેલો જોયું લાગો, મારે જવું પડશે. મેં કીધું કે આવી જજો આવી જજો, શીખવ તો જ ખબર. મને જવા દે આમ જે હવે જવા.
હા, તમારે ગિફ્ટ મેલી છે કમ્પ્લીટ તૈયાર મૂકી છે બધા. અત્યારે બે બાકી જાઓ. હા બરાબર. હા હા, ગિફ્ટ જોઈ?
ચો
હા, પછી આખી આવ્યું ગિફ્ટ ખાલી. આ તો આગળ છે ગિફ્ટ પડી છે એમ દેખાય. આ રે ગિફ્ટ જો, આ જોઈ ગિફ્ટ, આ ગિફ્ટ આ ગિફ્ટ
ઓ બાબા, અરે તો યાર એટલે આ તમે નતા ધાર્યા યાર.
લે આલુ. પેલો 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 જો ભાઈ.
રમણજી,
ઓહો હો હો, તમે તો હાથ
જેને હું હા ને રિક્ષાની ચાવી લઈને આવ્યો છું.
રમણભાઈ, તમે તો હાથ હો.
હા હા, ના મરાય
ઓહો, તમે તો ના મળાય ભાઈ, ના મળાય, ના મળાય. આ તો મારો પાક્કો મારો ભાઈ કહેવાય, મારો પાક્કો હાગો. ઓહો, આ આ આ ભાઈ, હમ હમ તારા ગિફ્ટ
માતા નહીં હો.
એને પાકો હગો ને અમે હું કાચા કેરી જેવા હગા હતા.
ના તું ગિફ્ટ આલું. આ ના આ આ ગિફ્ટ જો, આ લે કે ગિફ્ટ પડી લો, પડી લો.
તો
આ ગિફ્ટ
અરે તમે તો મારો.
હા બોલો. બે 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 હા આ બાજુ.
એ મરી જાય છે લે રમણજી. એટલે બૈરાનું લે બાબા, પાડા જેવો મારા ઉપર પડે છે લે.
ગિફ્ટ લે, ગિફ્ટ આલુ આલુ.
આલુ
હજુ ગિફ્ટ
તમે મહેમાન આવડા કર્યો
હું આવું ને પછી યાર.
હા, પાડા જેવો ઉપર પડો ખબર પછી.
એ હું અલ્યા એમ નહીં ઈવન વાલે ઈવન હું થોતો તો તમે.
ખાલી આમ બી આવા હાગા નથી તારે મી આવા સોમાજી.
એ ભલે બંધી બોલે ને બોલો. એ બળે આપણે એવી યોજના થવાય.
અલે હગા હગા મી આવવાના તારે કે મારા હમું તો ચલો મનથી આવ્યો તો, હરખથી આવ્યો તો તમારા ઘેર. એટલે હું મારા મારા હગા ઘેર જઈ આવું તો હારું હારું મને ખાવા મળશે, તેમ તે બોલાવશે. તો સોમાજી મારા
અલ્યા એમ નહીં, તમારો શરમ આવી જોઈએ લ્યા.
હા
અલ્યા તેમ નહીં, એના મોંમાં તો જતા રહ્યા બરોબર, પણ તમારી બુદ્ધિ નથી લ્યા કે ભણું આવે તો ભલે તમે ભય થાય, તમે બધા ભય થો તમે તો તમારે એટલી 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 સમજણ આવતી તો ભલે હાથે બે હોન
હા, ચો ગયા? હા, ગયા ગયા. હા હા,
પણ સોમાજી
એમ નહીં. હગો બાર મહિને એક જ દાડો આવે તો તમારે સમજવું જોઈએ.
એમ નહીં, મારી વાત વાપરો. મારે જવાનું હતું વર્ધીમ, બરોબર? અને વર્ધીમ જવાનું હતું અમદાવાદ.
શું જવાનું તું?
અલે ખાલે ખાલે તો ના બોણા બનાવે, બોણા બનાવે, ખાલે બોણા બનાવું છું.
તે એ ટાઈમે આવ્યા, એ ટાઈમે રહ્યા રહ્યા.
આ પેલો પેલો મોટો મોટી માં, એ મોટી મોટી માં પાછી કેમ મને તો હારી જવું
શું
હા,
છે કે હારી જવું છે. આમ બધો ઘાઘરા બાઘરા હેડો હેડેલો.
સોમા એને સોમાજી, આપણો માસંગો નહીં, એ છોકરાની વર્દી લઈ ગયા હતા બરોબર. રમણજી નતા ગયા તમે?
હું જોતો જ ને અમદાવાદ.
પછી ઈધી આયા, પછી મારા ડોશીને ઘાઘરો હાલવા ગયા અમે. ઘાઘરો હાલીને આવ્યા પછી બે અમે કીધું કે તમે મારા ઘેર બેહો, હું આવું કહું.
અરે હું તમારી કટેવ ચેવું જોનતો નહીં, હું તમારા ગામનો ઘરમાં ભેગો રહું, મને ખબર છે કે તમે ચેટલામાં છો લ્યા.
આ રિક્ષા હંગાતી માં તો જો પેન રિક્ષા મીકી.
અલ્યા તારે રિક્ષા ના ખાડામ.
ભાઈ એમ નહીં ના ખોલાયો, કોઈ વર્દી મારવા લાવ્યો તું.
અરે અરે હાજો હાચવું હાચવું લ્યા તો તમારે બધે એક બુદ્ધિ, પેલા ફત્યાના બુદ્ધિ નહીં, આત્યાના બુદ્ધિ નહીં, પેલા કરસનાના, પેલા સકરાના, એકના બુદ્ધિ નહીં તમારે લ્યા.
અરે ભાઈ સોમાજી,
અરે એમ નહીં, આટલા બધા હાકો હાકો તમારો આખું કોઈ બધું આખું ઘર ના લઈ જાય, પોચ ખાલી ખતી ચપટી ખાત કોઈ.
પણ મેં ચો ના પાડી? મેં તો કીધું કે બે હું આવું.
એટલે એમ નહીં ખબર, આ દિવાળી જઈ તો અગાઉ જો તમારી ખાલી એક જય શ્રી કૃષ્ણ કહેવા આવ્યો હોય તો તમારે કોઈ ઘર ના લઈને જાય.
પણ સોમાજી
હવે જય શ્રી કૃષ્ણ કેવા આવવાના?
અરે સોમાજી,
અરે તમે કરો તમે ભૂખવું પડે લ્યા.
સોમાજી હોભરો
સોમાજી પણ મેં ના નથી પાડી, મારે વધીને
બોલો,
ભાઈ,
જવાનું હોય.
મને તમે શરમ આવી.
તું બનતા ભાઈ. સોમાજી હોભરો ભાઈ, હું કહું છું,
ઓકે ઓકે, બોલો.
હા
મારા મોમો મરી ગયો, બે મરી ગયો, હું એક વર્ષ થઈ ગયો હોય ને લાય કીધું મારા મોમા તો જતા રહ્યા, બે બે જતો રહ્યો, પણ મારા ભાઈઓ મારા ઓટો નહીં આવવા દે, મોમા ઓટો નહીં આવવા દે મારા ભાઈઓ.
ના હમ
એ હું એક ગણતરીમાં આવ્યો હતો કે મારા ભાઈઓ છે ને, ભલે મોમા જતા રહ્યા, મારા ભાઈઓ બોલાવશે ને, એ હું મારા મોમાના વર્તમાં આવ્યો હતો. હા, એ વર્તમાં આજે અધરો મેલ્યો મોમા મારા ભાઈઓએ, એટલે મને પ્રેમથી બોલાવ્યો જ ને.
કશું જયાજી, કશું નહીં, આવવાનું ડોસ્યો કશું ચાલતું નહીં, એટલા બધા નાટક કરે અને આ બધા હા ને એકલ હુયા છે, એટલે કોઈને હગું આવે ને પાલવતું નહીં.
હા, એટલે મને એટલે પણ
એટલે અમને તો બધા આવજો આપણા ઘેર આવવાનું, પીવાનું ઘેર નહીં આવવાનું.
આ તો ભાઈ સારું તો તમે મને
પણ તમારે સમજ હા આગો વિચારો તો ચાયરામ ઠરતો હતો તો હું જોઈ ગયો, સારું થયું.
બાલાજી ભલા, આ હું કહું છું, આ તો ભાઈ મને આ મળી ગયા તે હું આજ બચ્યો છું, ને મને તો કૂતરો કાકડા તો મને ખોલી ખાઈ જવા, મને મુંડે મુંડે ખાઈ જવા મને.
હા જનાજી, એ નહીં, મારી વાત
એ નહીં,
હા હા હા.
સાંભળજો. તમે મેં નતું કીધું કે હું બહાર જાઉં પણ તમે ઊંઘો નહીં તો કઈ જો તમે કયો.
અરે હું તંબુરો કહ્યો તો તે સાચું મને આપી દઉં, સારું સારું મને આપી દે.
હા, પણ બેહાને તો પાણી નતું પીવડાવી તો
પણ હું કહ્યો તો એ રહું રહું હું કે હું આવું છું કાલે, કાલે આવે કે જો કોઈ રહ.
એમ નહીં તું અમે
કેમ ના રહેવાય? તમારું ઘર કહેવાય ને.
એમ નહીં તું પેલા ભલા મારી વાતો પર તું એમ નહીં તું ચો ઓલું ગો હાલવા તો મને કે ચાલ
હા હા, આ ડોશીજીએ પિયર તે ઘાઘરાના ચન્ના ચોરી મંગાતી કે આલી જજો કે.
અરે
ડોશીના ગુલામ,
હા,
એ હું
તારી ડોશી રિહણ મહિને આજ છ મહિના થયા ડોશી રિહણ જઈ, અને તું તું શોધે ને કે મારી બે કોમ્પ્યુટર પડે તો ભૂલ પડે.
ઉપર
તમારી વાત તો સાચી.
અને આ આ આવું આ રમણિયું નવાનું રિક્ષા લાવ્યો છે, એને કોઈ બાપો એનું બોલાતું નહીં પ્રેમ વર્ધીમાં.
હા,
કોઈ નહીં બોલાવતી.
એમ નહીં, આ તો એમને રિક્ષા લાવવા નહીં મળતી એટલે તમારે એમ કે નવાઈની રિક્ષા લાવ્યો.
હમ એ તમારી વાત સાંભળો. હવે મને ખબર હોય તો તમે ચાયરામ પડી જશો તો હું રિક્ષા લઈને લેવા ના આવત, મને ફોન ના કરો.
આમાં ભાઈ હું કહું સોમાજી, વાત જવા દો, જવા દો, હું કહું છું
અમે આ બધી વાત મૂકો જો લે એ ના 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 ઉપર
હા, અમે ચા પી ગયો.
મારે મારે રહું નહીં કર.
જો તમે બધા ઘેર જતા રહો, તમારાથી હગો સાચવવાની તાકાત નહીં, એ તમે સોમવાર ઘેર જઈને હું જો તમે એનો ડોશીઓનો કામ કરો ને એ કોઈ લસણ ના એટલે ઘેર જઈને હું જતો રહો.
અરે રમણજી,
અને તમારી રિક્ષા રહે ને ના તો તો કે પેલું કેનાલ નબળી છે તો નાખ્યા હોય તો જોડો
તમે તો
હા
ત્યાં નાખવાની લાવ્યો હતી મારો લાવ્યો.
ફોન આવે છે.
એ નહીં, એ રે જગા સાચું ઊંધા મરી ગયા, આપણે તો સાચું જ નહીં.
ખબરો હું હગાવો ખબરો, હું કહું છું આવજો મારા ઘેર, ભલે તમે મને હું તો આખો આલે મારા ઘેર આવજો તો હું તો ચેરી કરું છું મહેમાન ગતિ
હા
હું કાલે તમારા ઘેર આવું
આ
આવજો, હું ચેરી
રિક્ષા લઈને.
આ કશું નહીં હે, કોઈ બોલાવ નહીં.
કરું.
તમને મેં જ હું આવું હે લુગડો લઈને જો.
હા તમે જોડો જોડો.
બરોબર.
હા, હું તો જાઉં.
હવે હજી તો મારા ખાતે તો તો કરતે હે તો અક્કલ તો જતી નહીં.
મારી રિક્ષા પેન પડી.
આજે તો સકો ભાઈ સકો ના સકો ના મળ્યો નકા દિન દિન તો ગાઈ દેવા.
લેડો લેડો આમાં મેકો મું આપણે આપણે કોઈને કોઈ કશું મારું નહીં. આપણે જો ઈવનમાંથી ઈવન જેવું ના થવાય. તમે તો આપણે ઘેર રહો, શાંતિ ખાઈ પી, હવે આમ જોવો છો આમાં કાલ બાર બપોરે ખાઈ બાઈને જઈ શાંતિ બે ઊંઘો.
બસ કશું હેડો છે બસ.
ઠંડીના ખોટા ફરફર ના કરો, હેડો. તો મૂકો આ ચો ના આવી ગયા એટલે હું હતો એમાં ખબર પડી છે કે આ ઈચ્છે છે.
મને મને ખાવા આજ મને એ મને મનમાં આમ મને એ થઈ ગયું હતું કે અહીંયા ખબર લઈ લઉં યાની. એટલે મને જો ખબર આજે પેલા પેલા
હવે હેડો, નાખો માં તું પૂરણ નાખો, હેડો. બાપા હજુ બતાવો, હેડો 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 હેડો.
હા હા, હવે તમે આવી ગયા એટલે.
એ વગાડો વગાડો.